સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જી આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જીજી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને Cyber Crime Police Station Anand Police Inspector Shri C P Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમતી એસઆઈ પટેલ ઇક્પોવાલા કોલેજ ઓફ કોમર્સ, પેટલાદ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચજી ચૌધરી તથા એએસઆઈ મુસ્તકીમ દ્વારા સાયબર અવેરનેસ બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી, તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં આચાર્ય રાજેશ આર મોદી, પ્રોફેસર ચંદ્રકાંત જે તન્ના, પ્રોફેસર ફારૂક you Vohra અને કોલેજના એકસો પચાસ વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.